ये क्या है?
તો હે ગાઈસ, ગુડ આફ્ટરનૂન. ફરીથી આપણે બપોરથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આજે રિંકી ચોકડી જેસરના બાપુ આવવાના છે, એની અમે બધી તૈયારી કરીએ છીએ વરઘોડાની. આ તો નાનો સેટઅપ છે, આનો છોડો, આ અમારો મોટો સેટઅપ. હવે ટ્રસની પેટર્ન બદલવાની છે, એટલે વિજયને આ બાજુ વિશાલ પેટર્ન બદલે છે અને આ બાજુ આપણી નાની ગાડી છે. અને ગાઈસ, આજે લાઇટિંગ બી થોડું વધારે છે. રિંકી ચોકડી પ્રોગ્રામ છે, એ બી હું તમને બતાવીશ. અને આ બાજુ રવિ છે ને, જોર જોરથી ગાયના વગાડે છે અમારા ગોડાઉનમાં. જુઓ, તમને બતાવો છે ને. હા, કેમેરો ચાલુ. ગાઈસ, અમારું ગોડાઉન અને આ બધું બતાવી દઉં ગાઈસ ને. તો ગાઈસ, આ અમે સાંજની તૈયારી જુઓ, આ પેપર શોટના કાગળિયા બધા અને આ ફટાકડા ભૂમ ભૂમ. અલા બાજ મેલ્યો, અલા બાજ બાજ. અને ગાઈસ, આજે એક સિંગલ સારપી લાગે, પ્રોબ્લેમ વાળી લાગે. અને આ ગાઈસ જુઓ તમે ફટાકડા અને આ પેપર શોટ, આટલું બધું અમે તૈયારી કરી દીધી છે. અમે નહીં, મયુરભાઈએ અને અમારા મેનેજર સાહેબ રવિકુમાર એ,
અને અમે ટ્રસ્ટ મારે, કેમ કે આજે લાઇટિંગમાં મેં છું. અમારા વિપુલભાઈ આવવાના છે ના કહેતેલા, એટલે આજે લાઇટિંગમાં બે છું.
હા એ અને કિશન, અરે આપણે વિશાલ,
બધું જ લગાવી દઉં. મેં લાઇટિંગમાં આજે ફૂલ એમ ખતરનાક લાઇટિંગ પાડું છું.
એવું છે એમને. તો ગાઈસ ચલો,
145, 143.
અને ગાઈસ અમારો બીજો નાનો છોકરો સબસ્ક્રાઈબર. અને અમારે વિજય આયા, પણ લાગે નાવું પડશે વિજયને એવું લાગે છે, પરસેવો પડી ગયો ટ્રસ ના લીધા. તો ગાઈસ ચલો, હવે થોડી વારમાં મળીએ તમને, બધી તૈયારી થઈ જાય પછી. શું કેવું મિત્ર, જોજે પડ્યું ના કે. અને આપણું બોર્ડ ગાઈસ. ઉડાડ દેવો ને એવું લાગે આજે આજે હો ફતા. તો ગાઈસ, હવે આ બાજુ તાપ આવી ગયો છે, એટલે હવે આ આઈસા રિવર્સ મારીને આ બાજુ મિક્સે, એટલે છાયડામાં બધા ટ્રસ ને બસ લગાવી દઈએ. અમે વિશાલ, અને વિશાલ એવું કે છે શું વ્લોગ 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 બનાવ દે વ્લોગ. અરે કિશન, તો ગાઈસ, ચલો મળીએ થોડી વારમાં. તો ગાઈસ, હવે ઓ રાજુભાઈ આવી ગયા વિડીયો ચાલુ કરતા અમારે. તો ગાઈસ, હવે ટ્રસ લગાવે છે. આ બાજુ બે ઉપર ટ્રસ લગાવી દીધા છે અને થોડુંક થોડુંક એક બે એક ફૂટ જેટલું બહાર બી કાઢ્યું છે, કારણ કે આપણે નજીકમાં જ પ્રોગ્રામ છે એટલે થોડું અલગ કરવાનું છે. બે થાંભલા અહીં છે. હવે ટ્રસ લાગી જાય એટલે પછી મળીએ તમને. અને હવે એ ગાડી પાડી લાવવાનો તો ખુશ થઈ ગયો ગાડી પાડીને તો. એ મુલા જબરો માણસ છે. તો ગાઈસ, ત્રણ થાંભલા લાગી ગયા છે. હવે આ ચોથો અહીંયા ઊભું છે, એ બી લગાવવાનું છે. એટલે ચલો, ટ્રસ બસ લાગી જાય એટલે લાઇટિંગ લગાવે એ બી તમને મેં બતાવું થોડી વારમાં. અને ગાઈસ, આ બાજુ બધી સારફીના ક્લેમ્પ બી લગાવી દીધા છે, એટલે આ ટ્રસ લાગી જાય એટલે સારફી બધી લગાવી દેવાની.
કોઈ ભડાકા ફોડવાના છે એમ કરીને ફોડીએ ને.
ફોડ દો.
ને આવડે ના ફૂટે, આ રાતે દેખાય, અત્યારે તો દેખાય નહીં.
હા, એમાં એટલે આ ટર્કી લગાવી.
તો ગાઈસ, આ બાજુ ક્લેમ બી બધા લગાવી દીધા છે અને અમારા જોડે નીલ પણ આવી ગયો છે, રવિ, પછી આ બાજુ મુકેશ.
આની નીચે ઉપર આવી ગયો.
મુકેશ અંબાણી મેં નહીં બોલ્યો. અને અમારા જોડે સુમિત પણ છે, હાલમાં રજા પાડીને આવી ગયો છે. અને આ બાજુ બધા ક્લેમ ફિટ કરી દીધા છે સારફીના. ચલો, હવે લાઇટિંગ બાઇટિંગ લાગે એટલે તમને બતાવું. અને રવિ ડાયરેક્શન આપે છે, આવું કરવાનું, તેવું કરવાનું એમ.
એક આટલા મારે.
અને મેનેજર આવી ગયા છે અમારે. જય બાબારી. તારે હવે બોલવું પડે એટલે જ મેં હસ્યો. બધા એ કોણ જય બાબારી બોલે છે? શું કરશન?
10 ચિંટુ પાડે
10 10 નો મેં પાડ્યો. તો ગાઈસ, ટ્રસ બી લાગી ગયા છે ને હવે સારફી ઉપર મારે છે. ટોટલ 4 ને 4 8, 9, 10, 11, 12, 13, 14, 14 સારફી મારવાની છે. અને આ રહી એલઈડી સ્ક્રીન. એલઈડી સ્ક્રીન દીપો લાવ્યો છે, તે એલઈડી સ્ક્રીન પણ લગાવવાની છે. આ બાજુ એલઈડી સ્ક્રીન લગાવે છે શંકો. તો ચાલો, એ બાજુ તમને બતાવું. શું વિશાલ, ગુડ મોર્નિંગ. શું ગુડ મોર્નિંગ? ગુડ આફ્ટરનૂન, બપોર થઈ. હું તો બધું કહું.
અને ગાઈસ, આ બાજુ બધી સારફી એના ક્લેમ બધા લાગી ગયા છે. અને આ બાજુ દીપો, હો ડીજે રવિન્દ્ર સોલંકી.
ના, પેલો તારને મેં
અને ગાઈસ, અમાર દીપકભાઈ પઢિયાર એલઈડી સ્ક્રીન લાયા છે, એટલે ઓર્ડર અપાવજો. મારો કોન્ટેક્ટ કરજો, એટલે હું તમને દીપકભાઈનો નંબર મોકલી આપીશ. તો ગાઈસ, અને આ બાજુ અજય.
તું પાહો વધારે પૈસા લોટા.
ના, હું ડાયરેક્ટ એનો જ નંબર આલ દઉં, દીપાનો જ નંબર આલ દઉં. અને આ બાજુ અજય સારફી ક્લેમ ફિટ કરે છે. બોલ કશુંક બોલ,
એવું કહું છું આજે.
જોરથી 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 બોલ ને.
અલા, આજે એને પ્રોગ્રામ છે રિંકી ચોકડી આવજો તમે. અલા, મોકલ ના ફીટ કરજો.
પકડ હે તમારી જોડે?
થઈ ગયું ફિટ? ગાઈસ, કામકાજ ચાલે છે ફફડાઈને. અમારે વિજય ઉપર બેસી ગયો છે, એટલે સારફી ફિટ કરે છે ઉપર.
તો નહીં જવાનું હો, તને
અને ડીજે રવિન્દ્ર હસે છે મને જોઈને. હા, અલા બેસીને કામ કરે છે એવું બોલ્યો લા. શું યાર તું? હે ના, બેસીને કામ કરે છે એવું કીધું.
ભૂલી જી જા તું કર આગળ.
અને આ બાજુ એલઈડી સ્ક્રીન બે ભાગ લગાવી દીધા છે. બીજા આ બાજુ એલઈડી સ્ક્રીન, પછી પેલી બાજુ, એવું બંને બાજુ એલઈડી સ્ક્રીન લગાવવાનું છે આજે. તો ગાઈસ, આ બાજુ ફફડાઈ બધું કામ ચાલી રહ્યું છે. આ બાજુ લાઇટિંગ લગાવે છે, આ બાજુ એલઈડી સ્ક્રીન લગાવે છે, આ બાજુ પેલી બાજુ એલઈડી સ્ક્રીન લાગી ગઈ છે, આ બાજુ એલઈડી સ્ક્રીન લગાવે છે કરણ, શંકો, આ બાજુ રવિન્દ્ર. પછી ચલો ઉપર ચડીને તમને બતાવું હવે. અને ગાઈસ, કાલના ઓર્ડર કરતા ને લેસર અહીંથી હલાઈ નહીં. અને આ બાજુ દીપક વાયરિંગ કરે છે એલઈડી સ્ક્રીનનું, અને આ બાજુ કરણ અને શંકો એલઈડી સ્ક્રીન લગાવે છે. તો ગાઈસ, ચલો હવે થોડી વારમાં બ્લોગ કન્ટિન્યુ કરું, બધું સામાન બધું ઓકે થઈ જાય પછી. હા, કીધું ને, તમારા બેનું નામ બોલ્યો, શંકોના કારણે એમ. અને આ બાજુ દીપો વાયરિંગ કરે છે. તો ગાઈસ, આ બાજુ બધું એલઈડી સ્ક્રીન એ બધું લાગી ગયું છે અને ફાઇનલી અમારા વિપુલભાઈ આવ્યા છે. પાટો બી છોડી દીધો છે, એટલે બીજો નવો પાટો બાંધી દીધો છે. એટલે અને આ બાજુ બધું ટેસ્ટિંગ કઈ લાઇટિંગ બધું લાગી ગયું છે, એના પછી ટેસ્ટિંગ લેશું ગાઈસ. બેટન લાઇટ ને બધું લગાવે છે. અને તમારામાં આપણે લેઝર છે તો પેલું સ્ટેન્ડ લઈ આવો ગાડીમાંથી.
લેપટોપ
બે લઈ જરે, બે ત્રણ લઈ જરે આજે.
તો પણ લે સ્ટેન્ડ જોઈશે ને પણ. એટલે કાલ લાવ પેલી ગાડીમાંથી. કમ હસું છું? હસતા ક્યું હે ને ગાઈસ? આ ઇનોવા મયુરભાઈની અને આ બીજી ગાડી નાનો સેટઅપ. અને આપણે લેપટોપનું સ્ટેન્ડ કાઢી લઈએ આમાંથી, તમને બતાવીએ લેપટોપનું સ્ટેન્ડ. તો ગાઈસ, આપણે આમાંથી આ સ્ટેન્ડ કાઢી લીધું છે લેપટોપનું. હવે મૂકી દઈએ, કારણ કે આજે ગાઈસ છે ને, અત્યારે લેવું લઈ લે. આજે ગાઈસ મારું લેપટોપ, એલઈડી સ્ક્રીન વાળાનું લેપટોપ, પછી ત્રીજું લેપટોપ લેઝરનું લેપટોપ, એટલે તો ટોટલ ત્રણ લેપટોપ લાગશે ગાઈસ. એટલે કેવું, એક સ્ટેન્ડ લઈ લીધું અમારા ભાઈએ. અને આ બાજુ ગાઈસ બધા માણસો કામ કરે છે અને અમારા દીપો એમ એમ કરે છે. અને આ બાજુ નીલ, આ બાજુ દીપાએ લેપટોપ બી કનેક્ટ કરી દીધો છે. હવે ચાલુ બાલુ કરે એટલે તમને બતાવીએ. હવે લાવ સ્ટેન્ડ મેલ દો લઈ. તો ગાઈસ, આ બાજુ સાયલેન્ટ ને સેલ મારી દીધો છે, એટલે કેવું, દીપો એલઈડી સ્ક્રીન નું બધું સેટિંગ કરી દે, કમ્પ્લીટ પરફેક્ટ થઈ જાય પછી ટેન્શન નહીં. એના પછી સારફી નું બધું વાયરિંગ કરીને સારફી બી ટેસ્ટિંગ લઈ લેશે. આ બાજુ બધી લાઇટો છે, બેટન લાઇટો, એ બધી લગાવે છે હવે. અને ગાઈસ, કમેન્ટ કરીને કહેજો કે આપણો સેટઅપ, લાઇટિંગ વાળો સેટઅપ કેવો લાગે છે.
तो गाइस
જોરથી જોરથી.
सो गाइस देख सकते हैं इधर एलईडी भी लग गई है। अब सारफी वायरिंग करने का बाकी है।
તું હિન્દી છો?
तो
તો ગાઈસ, આ બાજુ એલઈડી સ્ક્રીન દીપાએ કમ્પ્લીટ કરી દીધી છે ફાઇનલી. આ એનો માણસ જે અંગાર્યો કરા. અને આ બાજુ ગાઈસ સારપીનું બધું વાયરિંગ ચાલે છે હજુ તો. આ તો ફાઇનલી ગાઈસ 14 સારફી અને 6 બેટન લાઇટ લાગી ગઈ છે અને 2 બ્લેન્ડર બી લાગી ગયું છે. હવે 2 લેઝર રહી છે, એક લગાવે છે વિજય ને નીલ, અને બીજી લેઝર આ રહી નાનચી
मैं उसके लिए
ટકલા.
बोलिए
અને આ બાજુ સ્મોકર લગાવે. વાયરિંગ બાયરિંગ થઈ જાય, વાયરિંગ બાયરિંગ થઈ જાય એટલે ટેસ્ટિંગ લઈ લઈએ.
લે આ નીચે લઈ લે, ચાલ્યા.
ટાલિયા મેં કીધું ધીમે.
करे बार
છૂટો પાણી દબાવાળું જે ખરું ને એ આ બાજુ લાય.
તો આ બાજુ કામકાજ ચાલે છે અને આ બાજુ ઉપર છનાભાઈ, છનાભાઈ હાથ કરે છે. છનાભાઈ, ઓ છનાભાઈ શરમાઈ ગયો ગાઈસ, વિડીયોમાં એમ નહીં આવતું ગમતું એમને. અને આ બાજુ એલઈડી સ્ક્રીન અને આવીને આવી પેલી બાજુ એ તમે તમને બતાવી. અને આપણો સેટઅપ મોટી ગાડીનો. તો ફાઇનલી ગાઈસ સાંજના 7:30 વાગી ગયા છે અને 7:30 વાગે હવે સેલ મારી દીધો છે અને આ બાજુ લાઇટિંગ ટેસ્ટિંગ થાય છે. આ બાજુ અમારો વિપુલભાઈ બેસી ગયા હતા ખુરશી લઈને, પ્રોગ્રામ બનાવે છે સારપીનો. અને પેલો ભાઈ કહે છે કે મને બી વિડીયોમાં લઈ લેજે, એટલે એને બી વિડીયોમાં લઈ લો. લે બસ વિડીયોમાં લઈ લીધો.
સેવક છે બાપુના, મારું માવતર જેસરના પીર, અને અમે જઈએ છીએ હવે સેવકમાં.
મારો માવતર જ જેસલના પીર. હા, સેવનમાં, સેવનમાં કે સેવકમાં, કોપીમાં. અને ગાઈસ આ બાજુ લાઇટિંગ ટેસ્ટિંગ થાય છે. ચલો ટેસ્ટિંગ વેસ્ટિંગ થઈ જાય પછી તમને મળું. તો ફાઇનલી ગાઈસ અમે રેડી થઈ ગયા છીએ પ્રોગ્રામમાં જવા માટે. અને અમારા ગોડાઉનમાં તમે પબ્લિક જોઈ શકો છો. આ જુઓ ગાઈસ, પબ્લિક નહીં એટલી બધી પબ્લિક, પણ આ છોકરાની ગેંગ, આ દુનિયા ગોમની ગેંગ અને અમારો સ્ટાફ છે. હું એ લાગી છે એ જારો તને એમ એમ કરે. દીપો અમાર ધવલ ભાઈ, ડીજે રવિન્દ્ર સોલંકી અને ગાઈસ આઈ એમ પોતે સ્વસ્તિક પગી. તો ચલો પેલ બાજુ સાયલેન્ટ નો જનરેટર નો સેલ વાગી ગયો છે અને આ બાજુ વિપુલભાઈ બધું કામકાજ કરે છે. તો આ તો મારો જ વિડીયો છે, ઉભો ફ્લેશ લાઈવ કરો. ગાઈસ આ વિડીયો જોયો હોય તો કમેન્ટ કરજો મને.
એમાં હું બી છું
આ જેસર વાળા બાપુ આવવાના છે આજે અમારી રિંકી ચોકડી. એ ગોડિયો આવ્યો, પેલો ગંધા તો આવેલો આવડે વચ્ચે.
અને હું છું અંદર. બાબુ.
તો ગાઈસ ઉભા ફ્લેશ લાઈટ ચાલુ કરી દો. તો ગાઈસ ચલો હવે થોડી વારમાં મેં બ્લોગ કન્ટિન્યુ કરું. પ્રોગ્રામ ચાલુ થાય એટલે મેં તમને બતાવું હવે.
ये क्या है?
તો ફાઇનલી ગાઈસ આ બાજુ ટેસ્ટિંગ બધું થાય છે અને આ બાજુ એલઈડી સ્ક્રીન બી ટેસ્ટિંગ કર્યું છે અને આપણો લોગો ચાલુ કર્યો છે સ્ક્રીનમાં. અને અમારો સુનિલભાઈ બી છે જોડે. અને આવો વાંધો નહીં દીપા, કયું એવું નાખવાનું છે ડીઝલ? હા તો આપણે રાખના, વાંધો નહીં, એક નંબર. તો ગાઈસ આપણો લોગો અને આ જાનુ સાઉન્ડ નો લોગો, આ એલઈડી સ્ક્રીન નો લોગો આવ્યો ગાઈસ. અને આ બાજુ સારફીનું બધું ટેસ્ટિંગ કરે છે વિપુલભાઈ બધું. તો ચલો હવે થોડી વારમાં બ્લોગ કન્ટિન્યુ કરીએ હવે આપણે. બહુ જ એ થઈ ગયું આ તો, આમાં બી ઢંકાઈ જાય છે.
વાહ, ક્યાં કૂદ રહા હે. આઠ કૂદ કૂદ, હુર હુર. અને ગાઈસ, આ બધા દેખે છે માણસો, આ કાકામ કૂદે છે, એવું કૂદે. તો ગાઈસ, અમારો બાદલ કિશન ભાવ આયા છે અને એલો ફાસ્ટ છે હું.
ફૂલ ફાયર.
તો ગાઈસ, ચાલો હવે આઈસર રિવેસ મારે છે, હવે આપણે લોકેશને જઈને મળીએ તમને હવે. તો ગાઈસ, ફાઇનલી અમે રિંકી ચોકડી આવી ગયા છીએ અને આ બાજુ તૈયારી બહુ ડેન્જર કરી છે ગાઈસ. આ મંદિર રામાપીરનું અને આ બાજુ સ્ટેજ છે. તો ચલો હવે આપણે ટેસ્ટિંગ કરી લઈએ, ડીજે બીજે વગાડીએ, હવે તમને બતાવીએ હવે.
તો ગાઈસ, ફાઇનલી પ્રોગ્રામ પતી ગયું છે અને આ બાજુ પબ્લિક ગાઈસ તમે જોઈ શકો છો, ડેન્જર પબ્લિક છે બાપા. આટલી બધી પબ્લિક તો મેં પહેલી વાર જોયું.
થોડી થોડી આગી પાછી જગ્યા કરીને બેસી જાઓ.
ચાલશે ચાલશે.
તમે બેસી જાઓ તો બહુ મહેરબાની.
બહુ ડેન્જર પબ્લિક થઈ છે ગાઈસ,
પાછળ ગાડીઓની ચાલુ છે, ગાડીઓ અવર જવર છે, તકલીફ છે, બીક લાગે છે. મહેરબાની કરીને નુકસાન ના થાય એટલા માટે વારંવાર
બહુ ડેન્જર પબ્લિક થઈ છે ગાઈસ.
તો બહુ મહેરબાની.
ગોપાલ, લેપટોપ પકડજે આપણું.
પબ્લિક ના
મારું બહુ ડેન્જર પબ્લિક થયું છે. જય જવા દેલા, બધા પડશે. જય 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 હર હર મહાદેવ. ઠોકાઈશ ગોડિયા, ઠોકાઈશ. હાલો, કેવો આવો અડધો. તો ગાઈસ, બહુ ભારે માત્રામાં પબ્લિક છે અને અમારા ડીજેમાં બી પબ્લિક છે.
ફાઇનલી અમાર ચિંટુ ભાઈ
મારી સાથે ડીજે ગોપાલ પણ છે. ગયો. અને અમારા દીપક એલઈડી સ્ક્રીન વાળા ભાઈ
ભક્તમ ડીજે વગાડી છે.
ખતરનાક વગાડ્યું ને તો યાર.
યાર કોનમભાઈ પૂરા બોલ.
કોણ?
સાયલેન્ટ
તો ગાઈસ ચલો,
સાયલેન્સર ના નહીં, સાયલેન્ટ.
તો ગાઈસ ચલો આપણે લેપટોપ મૂકી દઈએ અને અમારે વિપુલભાઈ બધું હવે રહેજો હવે કે જવાનો તમે જવું પડશે. અને અમારા દીપકભાઈ તો રહેશે પ્રોગ્રામમાં, એવું છે અમને. તો ગાઈસ ચલો હવે આપણે લેપટોપ ને બધું મૂકી દઈએ અને ઘરે મૂકી દઈએ, પછી જઈએ આપણે પ્રોગ્રામમાં. અને DJ Gopal
અલા બોલ બોલ, હું તો ખાલી જોડે.
સાયલેન્સર, સાયલેન્સર બંધ કર.
silencer silencer,
silence, સાયલેન્સર માં ધુમાડો નહીં કરતા, બરાબર ને?
ગોપાલભાઈ આજે મિની વ્લોગ ચડાવ અને એમાં કહી દીધું કે સાયલેન્સર સાયલેન્ટ.
એક જણાએ કમેન્ટ મારી નહીં સાયલેન્સર એમ.
જયપાલ નામ તો યાદ હે યાર મને, જયપાલ.
તો ગાઈસ ચલો હવે થોડી વારમાં બ્લોગ કન્ટિન્યુ કરું, લેપટોપ વેપટોપ મેં બધું મૂકી દઉં બેગમાં, પછી તમને મળું.
ભગત હાચો છે, નકર બાપુ મારું તારું કરવા વાળાને તો મારી ભક્તિ કરવાનો અધિકાર નથી બાપુ. આ તમને વર્તી કહું. હા, કેમ કે એનું કારણ છે બાપ, આજે માં હોય, આજે સ્ત્રી હોય, આજે એવું કહું છું કે સ્ત્રી હોય.
તો ફાઇનલી ગાઈસ પ્રોગ્રામ પતી ગયો છે. અહીંયા જેસરના પીરનો અમારે રિંકી ચોકડી રાખ્યો હતો પ્રોગ્રામ, બધું પતી ગયું છે. એટલે હવે એલઈડી સ્ક્રીન વાળા કાકા હવે જેસર બાપુના ફોટા ચડાવે છે હવે. અને આ બાજુ અમારા માણસો મેહુલ, ડોન, નીલ્યો, ડીજે ગોપાલ, યોગલો, પછી શું નામ લાગે પર્યો, હવે janu sound નો લોગો આવ્યો ગાઈસ. તો ગાઈસ ચલો હવે વ્લોગ એમ કરી દઈએ, મળીએ નવા વ્લોગમાં. જય માતાજી. અને ગાઈસ હજુ જય માતાજી નહીં, હજુ ચાલુ રાખીએ. ગાઈસ બધું પબ્લિક હવે રહી ગયું છે, બધા ઘેર જાય છે પોતપોતાના.
ગાઈસ ને કે નાસ્તો કરવો હોય તો હે હજી એમ.
હું
એટલે શું હતું બુંદી ને બીજું શું ગોઠિયા બતાવી દે એલા રે ઝૂમ કરીને.
ગોઠિયા ના બાપુ બતાવું.